મિત્રો, અત્યારે ખાસ કરીને ત્રિપુરામાં જે વરસાદ, અતિ ભારે વરસાદના કારણે જે પૂરની સ્થિતિ નિર્માણ થઈ છે, તો ત્યાં ખાસ કરીને આપણા ભુજના શંકરભાઈ સચદે જે જાણીતા એડવોકેટ છે, એમના પૌત્ર ઉર્મિશભાઈના દીકરા વરુણ સચદે ત્યાં ઉપસ્થિત છે. મા ન્યૂઝ સાથે અત્યારે આખી વિગત જે છે તે શેર કરશે કે બહુ જ દયનીય સ્થિતિ છે, તંત્ર કઈ રીતે કામ કરી રહ્યું છે, અત્યારે વરસાદની સ્થિતિ શું છે અને તેઓ જ્યારે અહીંયા હાજર છે ત્રિપુરામાં તો જાણીએ. વરુણ, ખાસ કરીને મા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને શું સ્થિતિ છે અત્યારે, તમે કેટલા સમયથી ત્યાં છો?
એટલે હું હું બસ કાલે જ પહોંચ્યો. પરમ દિવસે મને સમાચાર થયા કે ત્રિપુરામાં ઓગણીસો ચોર્યાસી પછી સૌથી ખરાબ પૂર આવ્યું છે, બાઢ આવી છે.
જી જી જી
એટલે તરત તરત હું ટ્રેન બુક કરી અને અહીંયા અહીંયા પહોંચ્યો અગરતલા, જે રાજધાની છે ત્રિપુરાની.
જી
અને ટ્રેન પણ બાર કલાક લેટ હતી.
જી
અને ટ્રેન સિવાય અત્યારે અગરતલા જે રાજધાની છે ત્યાં પણ પહોંચવાનો બીજો કોઈ રસ્તો નથી, because ચારે બાજુ પાણી ભરાઈ ગયા છે.
જી
અને અગરતલા શહેરમાં પણ એવું છે કે આખી આખી ગાડીઓ ડૂબી ગઈ છે, ઇવન અગરતલાના મેઇન એરિયામાં બધી જગ્યાએ, જેના વિડીયોઝ તમે જોઈ શકો છો.
ઓહો જી
અને તંત્ર એટલું બધું મને સક્રિય ન લાગ્યું. કાલે હું ઘણું બધું ફર્યો, આજે પણ હું ફર્યો, તો મને પોલીસવાળા કે સીઆરપીએફ કે આર્મી કે કોઈ પણ દેખાણું નહીં, ન મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાંથી કોઈ દેખાણું.
જી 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 જી
અને દરેક વ્યક્તિ જે છે એ પોતાની રીતે જ કંઈક રસ્તો કરી અને આનું સોલ્યુશન કાઢે છે.
જી
અત્યારે ઘણા બધા લોકો એવા છે કે જે પોતાના ઘરોમાં ફસાઈ ગયા છે અને ઘરની બહાર નથી આવી શકતા, શું કે ઘરની બહાર ચાર ચાર ફૂટ સુધી પાણી છે.
જી જી જી
અને માણસો થર્મોકોલના જે પુઠ્ઠા હોય ચાર પાંચ ભેગા કરીને એની હોડી બનાવીને પણ ઘરે ને એમ પહોંચવાનો પ્રયાસ કરે છે.
હા હા જી
અને લોકો સાથે મેં વાત કરી તો એમણે એમ કીધું કે થોડુંક તંત્રની બેદરકારીના લીધે પણ આ બધું થયું છે.
જી
શું કામ કે ઓગણીસો ચોર્યાસીથી લઈ આજ સુધી આવું અહીંયાના લોકોએ ક્યારે પણ નથી જોયું.
જી એટલે ત્રણ દાયકા થઈ ગયા, મતલબ કે ત્રીસ વર્ષ, એટલે જે હમણાં હમણાં જે કોઈ વીસ બાવીસ કે પચીસ વર્ષના જે હશે યુવાનો, એમને યાદ પણ નહીં હોય આ એવો વરસાદ જે છે અત્યારે પડ્યો છે.
નહીં હોય.
તો વરુણ, મારે એ જાણવું છે કે ત્યાં કને આ અચાનક જ આવ્યું બાઢ કે કોઈ અગાઉથી તંત્રની ત્યાં એલર્ટ હતું કે આ બાબતે ભારે વરસાદ થવાનો છે?
ના, એટલે આમાં હવે જોવાની વાત એ છે કે અહીંયા જે આપણે આ ત્રિપુરા સુંદરી કે મા ત્રિપુરા દેવી કહીએ છીએ એનું બહુ મહત્વપૂર્ણ મંદિર છે, જે આપણે એકાવન શક્તિપીઠ કહીએ છીએ એમાંથી એક શક્તિપીઠ એ છે.
જી જી જી
તો કાલે જ બજારમાં જ્યારે હું એક ભાઈ સાથે વાત કરતો હતો તો એમણે મને કીધું કે ચાર દિવસ પહેલા સુધી બહુ જ ઓછો વરસાદ પડ્યો હતો.
જી.
એટલે ત્રણ દિવસ પહેલા અહીંયાની જે બધી મહિલાઓ છે એમણે મંદિરમાં જઈ અને પૂજા અર્ચના કરી. એક એક અહીંયાનો રીતિ રિવાજ છે કે વરસાદ ન પડ્યો હોય તો એ લોકો આ પૂજા કરે, જેનાથી માના આશીર્વાદથી વરસાદ પડે.
જી જી.
એટલે આ જે વરસાદ છે એ ફક્ત બે દિવસનો વરસાદ છે જેનામાં આ બાઢની પરિસ્થિતિ થઈ ગઈ છે.
જી. તો જી વરુણ, ખાસ કરીને આપ સોલો ટ્રીપ કરી રહ્યા છો, મતલબ એકલા જ નીકળ્યા છો, તો ખરેખર તમારી એક તો સાહસિકતા અને પ્રવાસન અને આ જે કંઈ ટ્રેકિંગ કરવું છે એ તમારા બ્લડમાં છે.
અને ઘણા બધા, હા સોરી,
તો ખાસ કરીને ત્યાં એક રોમાંચ સાથે સાથે એક દયનીય સ્થિતિ પણ હશે, કારણ કે એક રોમાંચ પણ થાય, પણ આવી સ્થિતિ જોઈ ત્યારે દુઃખ થાય કે આ એક તમારો જે ફરવાનો માહોલ હતો એ આખો અલગ ચેન્જ થઈ ગયો. તમારા અવાજમાં પણ દર્દ છે, જે ફોટોગ્રાફ મૂક્યા છે, તો અત્યારે શું ફેસ કરો છો તમે?
અત્યારે આમ જુઓ તો જે નીચલું વર્ગ છે એ લોકોની પરિસ્થિતિ જોઈને ખૂબ જ આમ દુઃખ અને અફસોસ થાય છે.
જી
તો કામ કે ઘણા બધા લોકોના આખે આખા ઘર ડૂબી ગયા છે, કે જે પાણીનું પ્રવાહ છે એ લોકોના ઘર આખે આખા લઈ ગયું છે અને ધંધા પાણી પણ એ લોકોના તૂટી ગયા છે.
જી જી
ઘણા બધાના જેના ખેતરો છે જેનામાં પાણી ફરી વળ્યા છે, એ લોકો પણ ખૂબ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
જી
એટલે એ જોઈને એમ થાય કે આપણે એવું ઈચ્છીએ કે આવું કોઈ કોઈ પણ વ્યક્તિ આ વસ્તુથી ન ગુજરે, એવી આપણે અંદરથી એવી ભાવના હોય આપણી.
જી
પણ જ્યારે લોકો સાથે વાત કરી તો આમ પાછા અગરતલાના લોકો બહુ જ સાહસિક છે, એટલે એક જ દિવસમાં પાછા ઊભા પણ થઈ ગયા એમ.
વાહ, એટલે કચ્છની યાદ આવે, જેમ આપણે ભૂકંપમાં એમ કહેવાય કે ક્યારે કચ્છ બેઠું નહીં થાય, પણ આજે આપણે એ બેઠું થઈને દોડવા માંડ્યું છે કચ્છ.
એટલે
તો ત્યાંના લોકો સાહસિક છે એ જાણીને મને, તમારા પાસેથી જાણીને મને ખરેખર એમ ગૌરવ થયું કે ના, લોકો ઊભા થશે અને પાછા પૂર્વ સ્થિતિમાં આવે. પણ તંત્ર જે છે એની ક્યાંક ને ક્યાંક જે અવેરનેસ હોય એ નથી દેખાતી. તો આશા રાખીએ તંત્ર પણ આમાં જાગૃત થાય. તમે કઈ રીતે હવે રૂટ ચેન્જ કર્યો છે અત્યારે?
એટલે અત્યારે એવું છે કે હું પોતે અગરતલામાં ફસાઈ ગયો છું.
ઓહો.
એટલે અને આમ મારો જે પ્લાન છે એ એમ છે કે બાઇક કે એવું રેન્ટ કરી અને આજુબાજુના ગામડાઓની પણ પરિસ્થિતિ આપણે જોઈએ.
જી.
પણ અત્યારે આજે મેં જોયું તો પેટ્રોલ પંપની સામે બારે પણ લગભગ કલાક કલાક દોઢ દોઢ કલાક સુધીની ટુ વ્હીલરની લાઈન છે ખાલી.
ઓહો, બરાબર, ફ્યુલ માટે,
એટલે હે હા, ખાલી ફ્યુલિંગ, હા, એટલે પેટ્રોલ ભરાવા માટે પણ.
હા, પેટ્રોલ ભરાવા માટે. ઓહો, બરાબર.
હા, એટલે અત્યારે હું
તો પછી બીજું જીવન જરૂરિયાત વસ્તુ, ધારો કે મેં જોયું કે એક બાઇક લઈ જાય, બાઇકમાં મરઘાન બધા, એટલે ફોર વ્હીલર તો ત્યાં જઈ ન શકે એવી પરિસ્થિતિ છે, તો ક્યાંક ને ક્યાંક લોકો એવી રીતે, તો ત્યાં જીવન જરૂરિયાત દૂધ છે, રાશન છે, નાના બાળકો છે, એમને કદાચ કાંઈ જરૂર પડી, મહિલાઓને કાંઈ અચાનક ઇમરજન્સી આવી, તો શું વ્યવસ્થા છે?
એ જ તો તકલીફ છે કે વ્યવસ્થા નથી. અને ખાસ કરીને જે લોકોના ઘરની નીચે ચાર ચાર પાંચ પાંચ છ છ ફૂટ પાણી ભરાઈ ગયા છે એ લોકો સુધી રાશન પહોંચાડવાની કોઈ જ વ્યવસ્થા નથી.
જી જી
એટલે અત્યારે જે લોકો, આ લોકો પોતપોતાની રીતે શું કરે છે કે આવી રીતે થર્મોકોલની બોટ બનાવી અને એમાં પણ બહુ વજન તો એ લોકો ન લઈ જઈ શકે.
હમ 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 ના લઈ જઈ શકે, બરાબર.
અને હા, એટલે એ પ્રયાસ કરે છે અને એ પણ તમે જોશો તો લોકલ લોકો જ પ્રયાસ કરે છે, એમાં પ્રશાસનના પણ કોઈ લોકો ઇન્વોલ્વ નથી.
જી
એટલે થોડુંક રાશન પાણીનો પણ પ્રોબ્લેમ. કાલે મને એમ કહેવામાં આવ્યું કે જો પાંચ દિવસ હજી આવી પરિસ્થિતિ રહી તો પછી રાશન પાણીનો પ્રોબ્લેમ થશે.
જી ઓકે ઓકે તો
એટલે પાંચ દિવસ સુધી એ લોકો ઝેલી લેશે, વાંધો નહીં આવે.
બરાબર. ના, આશા રાખીએ અને આપ આપનું ધ્યાન રાખજો અને કંઈ પણ એવું અપડેટ હોય તો ચોક્કસ જાણ કરજો, જેથી કરીને અમે કચ્છના અને ગુજરાતના લોકોને ત્યાંના આંખો દેખા અહેવાલ જે છે એ આપણે પહોંચાડી શકીએ. જી, ધન્યવાદ.
બિલકુલ, ધન્યવાદ.
હાજી, ધન્યવાદ.